પોરબંદર જિલ્લાની વાત કરીએ તો આપણા જિલ્લાની અંદર સાત જેટલા ખાનગી પાર્ટી પ્લોટ, 47 જેટલી મોટી ગરબીઓ અને 208 જેટલી અન્ય શેરી ગરબા, એમ મળી અને 262 જેટલા સ્થળોએ ગરબાનું આયોજન થવાનું છે. આ નવરાત્રિના પર્વ દરમિયાન તમામ બાળાઓ, મહિલાઓ પોતે શક્તિ આરાધના કરી શકે અને ઉત્સાહ અને આનંદપૂર્વક ગરબા રમી શકે એ માટે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. જેમાં વાત કરીએ તો તમામ ગરબાના સ્થળ ઉપર પોલીસ, હોમગાર્ડ અને જીઆરડીનો બંદોબસ્ત અમે તૈનાત કરવાના છીએ. આ ઉપરાંત પોલીસનું સતત પેટ્રોલિંગ રાખવામાં આવનાર છે. આ ઉપરાંત અલગ અલગ જગ્યાઓ, મુખ્ય ચાર રસ્તાઓ ખાતે પોલીસની team breath analyser, body worn camera સાથે વ્હીકલ ચેકિંગ કરશે અને ખાસ કરીને આ વર્ષે અમે એન્ટી રોમિયો સ્ક્વોડ ત્રણ બનાવી છે, જેની અંદર એક પીએસઆઈ અને છ મહિલા કોન્સ્ટેબલ રહેશે અને આ ટીમો સતત ગરબાઓની આસપાસ પેટ્રોલિંગ કરી અને કોઈ પણ મહિલાઓ કે બેન દીકરીઓની છેડતી ન થાય એ માટે વિશેષ તકેદારી રાખવાના છે. આ જે એન્ટી રોમિયો સ્ક્વોડ છે, એની અંદર જે મહિલા અને અધિકારીઓ છે, આ અમારી સી ટીમના ટી શર્ટ અને જીન્સની અંદર રહેશે અને આ ઉપરાંત અડધા મહિલા કર્મચારીઓ છે, મહિલા પોલીસ, એને અમે ટ્રેડિશનલ ડ્રેસની અંદર પણ રાખવાના છે કે જે ગરબાની અંદર જઈ અને સતત છે આ મહિલા સુરક્ષા બાબતમાં ધ્યાન રાખી અને વોચ રાખશે. અને કોઈ પણ વ્યક્તિ કોઈ પણ મહિલા સાથે છેડતી કે કોઈ પણ પ્રકારનું જો કૃત્ય કરશે તો એની સામે તાત્કાલિક કડક પગલાં સ્થળ ઉપર જ ભરવામાં આવે એ પ્રકારની અમે વ્યવસ્થા ગોઠવી છે. આ ઉપરાંત કોઈ પણ વ્યક્તિ નશો કરી અને ગરબાની અંદર ન પ્રવેશે કે અન્ય લોકોને પણ હેરાનગતિ ન થાય એટલા માટે જે પોલીસની ટીમ છે એ બ્રીથ એનાલાઇઝર દ્વારા પણ અલગ અલગ સ્થળો ઉપર ચેકિંગ કરી અને આવા ઈસમો કોઈ પકડાય તો એના ઉપર પણ કડક કાર્યવાહી થાય એના માટે પણ અમારી પૂરેપૂરી તૈયારી અને તકેદારી છે. આમ જોઈએ તો સમગ્ર પોરબંદર જિલ્લાની અંદર આ નવરાત્રિનો તહેવાર હર્ષ ઉલ્લાસ સાથે અને આસ્થા સાથે મહિલાઓ અને બાળાઓ ઉજવી શકે એના માટે પોરબંદર પોલીસ છે એ પૂરેપૂરી તૈયાર છે.